કેનાલ સફાઈ કર્યા વિના પાણી છોડી દેવામાં આવતા કેનાલ ઉભરાવાની ઘટના સામે આવી હતી. માઇનોર કેનાલ ઉભરાતા ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું હતું. ઓઢવ અને ગમાનપુરા ગામ વચ્ચે નર્મદા માઇનોર કેનાલ ઉભરાઈ હતી. સફાઈના અભાવે કેનાલ ઉભરાતા ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું હતું. એરંડા, અજમાના પાકને અંદાજિત 20થી વધુ વીઘામાં નુકસાન પહોંચ્યું હતું.
શું તમારે શું પ્રશ્ન બોલો?
હું ઓઢવ ગામનો ખેડૂત છું. મારું નામ સંજયભાઈ શંકરભાઈ પટેલ. મારું ખેતર ગમનપરા અને ઓઢવ બંનેની વચ્ચે ડઢાણા માઇનર કેનાલ ઉપર આવેલું છે. મારા ખેતરમાંથી સીધેથી નર્મદા કેનાલ પસાર થાય છે, જે ગઈકાલે 19 તારીખે રાત્રે અતિશય ઓવરફ્લો થઈ અને મારા ખેતરમાં ફૂલ પાણી ભરાઈ ગયેલું છે. મારે પાછળ દેખાય છે એરંડા મારા પાક છે, જેમાં સંપૂર્ણપણે નુકસાન જાય એવી શક્યતા છે. હવે આ પાક એરંડાનો સુકાઈ જવાનો, આ પાણી ભરાઈ રહેલું છે, જેના હિસાબથી મારા ખેતરમાંથી પણ બાજુના ખેતરમાં, અજમાવાળા ખેતરમાં પણ, ખેડૂતના ખેતરમાં પાણી ઘૂસીને અજમામાં પણ પાણી ઘૂસી ગયેલું છે. અને ગઈ સાલ પણ આ રીતે 25/12/2023ના રોજ પણ નેર ઓવરફ્લો થઈ હતી અને મારા એરંડાને ઘણા ગંભીર પ્રકારનું નુકસાન પહોંચેલું છે. જેથી મને દર વર્ષેનો વર્ષો દર વર્ષે આ રીતે ગંભીર પ્રકારના નુકસાનો થાય છે. અને નર્મદા કેનાલના અધિકારીઓને મૌખિક રજૂઆત, વોટ્સઅપ દ્વારા રજૂઆત, વોટ્સઅપને એમના મોબાઈલ નંબર દ્વારા મેં વોટ્સઅપ ચેટ દ્વારા રજૂઆત કરેલી છે, પણ પરંતુ એ લોકોએ કોઈ પ્રકારની કાળજી રાખેલી નથી અને એમની ગંભીર પ્રકારની બેદરકાળજી દેખાઈ આવેલ છે, જે આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું અને આનો યોગ્ય ન્યાય મળે એવી મારી અપેક્ષા છે.